આજના વિડીયોમાં આપણે બાળકો અગિયારમું પાઠ ગણિતની અંદર ગણિત ગમ્મતની અંદર છે અગિયારમું પ્રકરણ જગ અને મગ, તેના વિશે શીખવાના છીએ. અને જગ અને મગ છે એનાથી આપણે કઈ વસ્તુની અંદર કેટલું પ્રવાહી કે પ્રાણી સમાઈ શકે છે એના વિશેની બધી આપણે વાત કરવાના છીએ. તો ચાલુ કરીએ. અહીંયા પાઠ્યપુસ્તકની અંદર જે એક ચિત્ર આપેલું છે અને એક ઘટના છે તેના વિશેની આપણે વાત કરીએ પહેલાં. તો અહીંયા ચિત્રમાં બન્નીના પરિવારમાં લગ્ન છે. બન્ની નામનો એક સસલું છે, બન્ની નામનો સસલું છે. તો એના પરિવારની અંદર જો અહીંયા લગ્ન છે, એના પરિવારમાં લગ્ન છે. જો સસલાના પરિવારમાં લગ્ન છે એટલે ઘણા બધા મહેમાનો, જંગલના પ્રાણીઓ છે એ મળવા માટે આવેલા છે. તો હવે થાય છે શું આગળ ઘટના, તો એની આપણે વાત કરીએ. બંનેના પરિવારમાં લગ્ન છે, તે સસલાનો પરિવાર છે. ઘણા મહેમાનોને આમંત્રણ આપ્યું છે. મહેમાનો કયા કયા છે? તો કે હરણ, વાંદરા, હાથી, બિલાડી, કૂતરા, ઉંદર, શિયાળ, ઊંટ, નોળિયો વગેરે. આ બધા પ્રાણીઓ છે એ એના સસલાના પરિવારમાં લગ્ન છે, એની અંદર આમંત્રણ આપ્યું છે, તેથી આવ્યા છે. બધા જ મહેમાનોને ખાસ પીણું પીવા માટે આપવામાં આવ્યું છે. જો બધા છે કંઈક ગ્લાસ કે એવું કપ કે એવું બધું લઈને કંઈક પીવે છે, કંઈક શરબત જેવું કંઈક એને પીરસવામાં આવ્યું છે. દરેકને એક એક પ્યાલો પીણું પીરસવામાં આવ્યું. હવે એમાં એક પ્રશ્ન ઊભો થાય છે કે દરેકને આ પીણું ખૂબ જ સ્વાદિષ્ટ લાગ્યું, તેમાં કેટલાક નાના મહેમાનો હતા. તેમાં નાના મહેમાનો કોણ છે? તો નાના મહેમાનો જેવા કે ઉંદર છે, પછી ખિસકોલી. તો આવું આ જે મહેમાનો છે એ આખું આખું પીણું ન પી શકે, આખો પ્યાલો પીણું પી શકે નહીં. પરંતુ અમુક મહેમાનો એવા છે જેમ કે ઊંટ, તો એ આખો પ્યાલો પાણી પીતા પણ પીવા માટે શક્તિમાન હતા, એટલે કે આખો પ્યાલો એ પી જાય. તો આવી રીતે મહેમાનો છે એને કંઈક પીવાનું આપ્યું છે. હવે જો અહીંયા કેટલાક બીજા જેવા કે આ અહીંયા આપણે ત્રણ પ્રાણીઓના નામ લખવાના છે કે એ વધુ પ્યાલા પીવાની માંગણી કરે. જો એને શરબત બહુ સરસ લાગ્યું, પીવા માટે સસલાએ આપ્યું હતું એ, એટલે એક કરતાં વધુ પ્યાલો પીવાનું એ લોકો માંગણી કરે છે. તો એવા કોણ કોણ એ હોઈ શકે કે જે એક કરતાં વધારે પ્યાલા શરબત પી શકે? તો કે એક પ્યાલાથી વધારે પી શકે એવા કયા કયા પ્રાણીઓ છે? તો કે એની અંદર આવી શકે કૂતરો, શિયાળ, હરણ, આ બધા પ્રાણીઓ એવા છે કે જે એક કરતાં વધારે પ્યાલા પી શકાય. એક કરતાં વધુ પ્યાલાની આ બધાએ માંગણી કરી છે. હવે મુશ્કેલી શરૂ થાય છે. કેટલાક મહેમાનો તો પ્યાલા ઉપર પ્યાલો ગટગટાવવા લાગ્યા. બંનીએ એ જાણવું છે કે કોણ કેટલું પીધું. હવે કોણે કેટલું પીધું એ હવે બંનીએ, બંની એટલે સસલો, એને જાણવું છે. તેણે કોષ્ટકમાં ભરવામાં મદદ કરો. હવે આપણે એ મદદ કરવાની છે કે કયા પ્રાણીએ કેટલું પીધું હશે. તો અહીંયા એક કોષ્ટક આપેલું છે. એક પ્યાલાથી ઓછું પીધું હોય એવા મહેમાનોના આપણે અહીંયા બે નામ લખીશું. એક પ્યાલા કરતાં ઓછું પીધું હોય કોણ એવું હોઈ શકે કે જેણે એક પ્યાલાથી ઓછું પીધું હોય? તો કે ઉંદર અને ખિસકોલી હોઈ શકે, જેણે એક પ્યાલાથી ઓછું પીધું હોય. જો આ જે નાના પ્રાણીઓ છે એટલે એક પ્યાલાથી વધારે પી શકે નહીં. હવે એકથી પાંચ પ્યાલાની વચ્ચે, એટલે એકથી પાંચ પ્યાલા કોણે કોણે પીધા હોય? એકથી પાંચ પ્યાલા, એક પ્યાલાથી વધારે પણ પાંચ પ્યાલાથી ઓછું, તો એવા કોણ મહેમાનો હશે? તો કે શિયાળ હોય, બીજું કૂતરો હોય. પાંચથી દસ પ્યાલાની વચ્ચે કોણે પીધું હશે? પાંચથી દસ પ્યાલા, તો કે એની અંદર આપણે લખી શકીએ હરણ. હરણ જો પાંચ પ્યાલાથી વધારે પાણી કદાચ પીધું હોય. જો આપણે અંદાજિત આપણે પ્રાણીઓના નામ લખવાના છે. પછી બીજું કોણ હોઈ શકે કે જેણે વધારે પીધા હોય પ્યાલા? તો કે પાંચ પ્યાલાથી વધારે પીધા હોય તેવા હરણ છે. પછી એના પછી બીજું કોણ હોઈ શકે? તો કે ઊંટ, તેણે વધારે પ્યાલા પીધા હોય. તો ચિત્રની અંદર બીજા આપણે પ્રાણીઓ જોઈએ તો કયા કયા પ્રાણીઓ છે? મોટા પ્રાણીઓ, તો કે જો આજે હાથી છે, ઊંટ છે, એ બધાએ ઘણું બધું વધારે પાણી પીધું હોય, શરબત પીધું હશે. આગળ દસ પ્યાલાથી વધારે પાણી પીધું હોય એવા પ્રાણીઓ કોણ છે? તો એની અંદર પણ આપણે લખીએ હાથી, અને અહીંયા પણ આપણે ઊંટ છે એને લખી શકીએ છીએ.
પાંચથી દસ પ્યાલાની વચ્ચે પાણી પીધું હોય એવું હરણ છે, સાબર છે, તો એ બધા પ્રાણીઓ છે એટલું પાણી પી શકે. હવે અહીંયા બીજી એક આપણને જાણકારી માટે માહિતી આપેલી છે કે પાણી અંદર પાણી બહાર. તો એના માટે જો અહીંયા એક આ છોકરો છે ને એ વિચાર કરે છે, એને કંઈક મૂંઝવણ છે. શું કહે છે? જો હું રોજ ઘણું બધું પાણી પીઉં છું પણ તે બધું જ પાણી મારા શરીરમાંથી બહાર આવતું નથી, તો તે ક્યાં જાય છે? જો એ રોજ છે કદાચ ત્રણ ચાર કે પાંચ ગ્લાસ પાણી પીવે તો એ એવું વિચારે છે કે પાંચ ગ્લાસ પાણી તો બહાર નથી આવતું, તો દરરોજ એટલો એટલો વધારો થતો જાય તો એ પાણી ક્યાં જતું હોય છે? શૌચાલયમાં કે આપણે લેટ્રિનમાં જઈએ તો જેટલું પાણી પીધું હોય એટલું તો બહાર આવતું નથી. તો એ આ વિચાર કરે છે. તો અહીંયા જો આગળ પણ આપણને પણ વિચાર કરવાનું કહે છે, શું તમે કોઈ દિવસ ગટ્ટુની જેમ વિચાર્યું છે? અંદાજે રોજ તમે કેટલા પ્યાલા પાણી પીવો છો? તો ઉનાળાની અંદર આપણે કેટલા પ્યાલા પાણી પીતા હોઈએ છીએ? તો ઉનાળાની અંદર આપણે અંદાજિત આઠ પ્યાલા પાણી પીતા હોઈએ, શિયાળાની અંદર છ પ્યાલા પાણી પીતા હોઈએ. હવે અનુમાન કરવાનું છે કે તમારા શરીરમાંથી કેટલું પાણી બહાર જાય છે. જો આપણે લેટ્રિનમાં કે એવી રીતે આપણે પાણી છે એ કેટલું આપણે બહાર નીકળતું હોય છે એનું અનુમાન કરવાનું છે. તો એ આપણે જેટલું પાણી પીધું હોય એ બધું પાણી બહાર નીકળતું ન હોય. આગળ બીજી એક પ્રવૃત્તિ છે, ખાસ તમને મજા આવે એવી પ્રવૃત્તિ. તો આ છોકરો છે એ શું કરી રહ્યો છે? એણે અલગ અલગ પ્રકારના ઘણા બધા વાસણો ભેગા કરીને અહીંયા બેઠો છે. જો ડોલ છે, બોટલ છે, આ મગ છે, પાણીનું ટબ છે, નાની માટલી છે, કુકર છે, બરાબર છે. આ બધા વાસણો લઈને બેઠો છે અને હવે એ શું કરે છે જુઓ તો અહીંયા બોટલ અને ડોલ, એક લીટરની બોટલ લેવાની છે. એક લીટરની જે આપણે પ્લાસ્ટિકની બોટલ ને એવું આપણા ઘરે હોય જ, તો એવી એક બોટલ લેવાની છે. અને તમારા ઘરે કેટલીક બોટલ, મગ, જગ, પ્યાલો, વાટકી વગેરે ભેગા કરો, વાસણો ભેગા કરવાના છે. એક લીટરની બોટલની મદદથી તમે નક્કી કરો કે કયા વાસણમાં એક લીટરથી વધુ પાણી સમાય અને કયા વાસણમાં એક લીટરથી ઓછું પાણી સમાય. તો આમાં તમારે પહેલાં નક્કી કરવાનું છે કયું વાસણ એવું હશે કે જેની અંદર એક લીટર કરતાં વધારે પાણી સમાશે અને કયું વાસણ એવું છે કે જેની અંદર એક લીટર કરતાં ઓછું પાણી સમાય. હવે એ બધી વાસણોની યાદી આપણે અહીંયા લખવાની છે, જેમાં એક લીટરથી ઓછું પાણી સમાતું હોય એ અહીંયા લખવાના છે, એક લીટરથી વધુ સમાય એ અહીંયા લખવાના. જો અહીંયા ઘણા ચિત્રો પણ આપેલા છે, તમે નામ અને ચિત્ર બંને અહીંયા લખી શકો છો. જો પહેલાં નામ લખવાનું અને અહીંયા ચિત્ર દોરવાનું, પહેલાં નામ લખવાનું, ચિત્ર દોરવાનું, અહીંયા નામ લખવાનું, આ બાજુ ચિત્ર દોરવાનું. તો એવા કયા વાસણ છે કે જેની અંદર આપણે એક લીટરથી ઓછું પાણી ભરી શકીએ, તો એની અંદર આપણે લખીએ કપ, ગ્લાસ, મગ, રકાબી. તો આ બધા વાસણ એવા છે કે એની અંદર એક લીટરથી ઓછું પાણી સમાય. હવે આ બાજુની ભાગ છે એની અંદર એક લીટરથી વધુ પાણી સમાતું હોય તેવા વાસણોના નામ લખવાના. એમાં એક લખેલું છે, જો રાંધવા માટેનું વાસણ એટલે કે એક લખેલું છે, તો એની સિવાયના આપણે બીજા ચાર છે એ આપણે અહીંયા લખવાના છે. તો ચાર કયા કયા વાસણ એવા આવશે કે જેની અંદર આપણે એક લીટરથી વધારે પાણી સમાઈ શકે? તો લખીએ કુકર, તપેલું, કડાઈ, પછી ત્રાસ. ત્રાસ છે એની અંદર પણ ઘણું બધું પાણી સમાઈ શકે. તો ત્રાસ છે એમાં પણ એક લીટરથી વધારે પાણી સમાય છે. આગળ હવે અનુમાન કરો. જો અનુમાન કરવાનું છે, તમારા ઘરની ડોલ તરફ જોવાનું છે. તમારા ઘરે ઘણી બધી ડોલ હોય તો એ બધી ડોલ જોવાની છે અને અનુમાન કરવાનું છે કે ડોલમાં કેટલા લીટર પાણી સમાશે, એ ડોલની અંદર લીટર કેટલા પાણી સમાશે એ તમારે મનમાં નક્કી કરવાનું છે. પછી શું કરવાનું છે કે એક લીટરની બોટલથી તમારા અનુમાનની ચકાસણી કરો. આ બધી જ ડોલ માટે ચકાસણી કરો. જો ત્રણ ડોલ તમારે લેવાની છે, ત્રણ ડોલ લેવાની છે, નાની મોટી હોય કે ગમે તે ડોલ હોય, એનો પહેલાં તમારે અંદાજ લગાવવાનો છે કે ડોલ એક છે તો એની અંદર કેટલું પાણી સમાશે, ડોલ બે છે તો એમાં કેટલું પાણી સમાશે, એ રીતે તમારે નક્કી કરવાનું છે. અને પછી એ અનુમાન છે એને પાકું પાકું માપ કરવાનું છે કે એ ડોલ છે એને એક લીટરની બોટલથી ભરવાની છે. માની લો કે એક નંબરની ડોલ છે તો એની અંદર કેટલું પાણી સમાશે, બે નંબરની ડોલ, ત્રણ નંબરની ડોલ, એમાં કેટલું પાણી સમાશે એનું અનુમાન કરવાનું છે. માની લો કે નાની ડોલ છે તો એની અંદર પાંચ લીટર સમાય છે. પછી વચ્ચેની મોટી ડોલ છે તેમાં આઠ લીટર, અને આ ડોલ છે એ થોડીક એનાથી નાની છે તો સાત લીટર, આટલું પાણી સમાશે એવું અનુમાન કરવાનું છે. પછી તમારે પાકું માપ કઈ રીતે કરવાનું છે કે આ એક ડોલ લેવાની છે અને એની અંદર તમારે પાણી છે એ નાખવાનું છે. તો એ પાણી નાખશું આપણે તો એ કેટલું પાણી આવે છે એ તમારે જોવાનું છે. સમાઈ શકે છે કે નહીં, તમે માપ કર્યું એ પ્રમાણે માપ સમાઈ શકે છે. તો અહીંયા માની લો કે પાંચ લીટરની ડોલ છે પણ એની અંદર છ લીટર સમાઈ શકે, તો આપણું માપ ખોટું પડ્યું. પછી આઠ લીટરની છે તો એમાં આઠ લીટર સમાઈ ગયું. સાત લીટરની ડોલ છે તો એની અંદર સાત લીટર પાણી સમાણું. તો એકમાં આપણું અનુમાન છે એ ખોટું પડ્યું છે, છ લીટર સમાણું, આમાં આઠ લીટર, આમાં સાત લીટર સમાણું. તો આવી રીતે અનુમાન આપણું સાચું પડે છે કે નહીં એ આપણે ચેક કરવાનું છે. પહેલાં અનુમાન કરવાનું છે, પછી સાચું માપ કરવાનું. સાચું માપ કઈ રીતે કરવાનું છે તો ડોલની અંદર એક એક લીટરની જે બોટલ આપણે લીધી છે એ બોટલ બોટલ ભરી ભરીને એ ડોલની અંદર નાખવાની છે અને કેટલી બોટલથી આખી ડોલ ભરાઈ જાય છે તે આપણે ચેક કરવાનું છે. આવી રીતે પ્રવૃત્તિ કરવાની છે. હવે અહીંયા જોડકા છે થોડાક, એ જોડકા આપણે જોડવાના છે. અહીંયા આ બાજુ પાણીનું કે પ્રવાહીનું જે માપ લખેલું છે એ આ બાજુ જે આપેલા છે વાસણો કે પ્રવાહી ભરવાના ચિત્રો આપેલા છે એના આધારે આપણે નક્કી કરવાનું છે કે કયા વાસણની અંદર કેટલું પાણી સમાશે. જો તો એમાં પહેલાં છે લગભગ બાર લીટર, પછી આ અડધો લીટર, લગભગ પાંચ લીટર, એક હજાર લીટર અને અડધો લીટર, બરાબર છે. અને આ બાજુ જો એક દૂધ માપવાનું માપ્યું છે, પાણીની ટાંકી છે, એક ડોલ છે, આ આંખની દવાની બોટલ છે અને આ પાણીનો જગ છે. આટલી વસ્તુ છે. તો હવે એમાં કઈ વસ્તુમાં કેટલું પાણી સમાશે એ આપણે કહેવાનું છે. તો એના આપણે જોડકા જોડવાના છે. તો સૌ પહેલાં તો આપણે જોઈએ કે બાર લીટર પાણી શેમાં સમાશે? તો બાર લીટર પાણી છે એ અંદાજિત આ ડોલની અંદર સમાઈ શકે. એક લીટરથી ઓછું શેમાં સમાય? તો જે આંખની બોટલ છે, આંખની દવાની બોટલ એ એકદમ નાની હોય તો એની અંદર અડધા લીટરથી ઓછું પાણી સમાઈ શકે. તો એ એવી રીતે આપણે જોડી દઈશું. પછી પાંચ લીટર શેમાં સમાઈ શકે? તો પાણીનો જગ છે એની અંદર આપણે પાંચ લીટર અંદાજિત છે સમાઈ શકીએ. એના પછીનું છે એક હજાર લીટર. હજાર લીટર એટલે તો ઘણું બધું પાણી થાય. તો ઘણું બધું એટલું બધું પાણી શેમાં સમાઈ શકે? પાણીની ટાંકી આપેલી જ છે આપણી સામે, તો એની અંદર હજાર લીટર પાણી સમાઈ શકે. આગળ અડધો લીટર છે, તો આ દૂધ ભરવાનું માપ્યું છે એ અડધા લીટરનું હોય. આપણે જાણીએ છીએ દૂધ લેવા જતા હોઈએ તે માપિયામાંથી ભરીને આપણને દૂધ છે આપતા હોય છે. તો એ અહીંયા આવી રીતે જોડી દેવાના. તો આવી રીતે એ જોડકા બધા જોડવાના છે અને એનો આપણે પાકું માપ આપણે ગોતીને એના જોડકા જોડવાના હતા. આગળ અહીંયા આગળ એક બીજી પ્રવૃત્તિ છે, કોના જગમાં વધુ સમાશે? જો આ બે છોકરાઓ છે, નૈના અને જીતુ. એક નૈના છે આ અને આગળ નીચે અહીંયા જીતુ છે. એ બે બે પાસે એક એક જગ છે. એની પાસે આવો જગ છે, એની પાસે આ જગ છે અને જીતુ પાસે આવો જગ છે, બરાબર છે. અને બેયની પાસે એક એક પ્યાલો છે. હવે કોના જગમાં વધારે પાણી સમાશે એ આપણે નક્કી કરવાનું છે. જો નૈના અને જીતુ શું કરી રહ્યા છે? જો નૈના તેના જગમાં એક પ્યાલો પાણી રેડે તો તે આ મુજબનો દેખાય. જો એણે એક પ્યાલો પાણી અંદરની અંદર નાખેલું છે, એ જગ કેટલો ભરાણો છે? એક પ્યાલો અંદર નાખ્યું તો તો એ છે અડધાથી થોડોક ઓછો છે, પણ અડધા જેટલો છે નહીં. એટલે આમાં અંદાજિત આપણે માપ કરીએ તો ત્રણ પ્યાલા જેટલું પાણી રેડવું પડશે. જો અહીંયા વિચાર કરે છે નૈના, નૈના વિચાર કરે છે કે જગ ભરવા માટે તેને લગભગ ત્રણ પ્યાલા પાણી રેડવું પડે. જો આટલો ભરાણો છે જગ, આટલો એક પ્યાલો નાખ્યો, બીજો નાખશે તો આટલો અંદાજિત કેટલો ભરાશે? બીજો નાખશે તો અહીંયા સુધી ભરાઈ જશે અને ત્રીજો નાખશે એટલે આખો જગ ભરાઈ જશે. એટલે વિચાર કરે છે કે પ્યાલો ભરવા માટે એને ત્રણ પ્યાલા જેટલું પાણી નાખવું પડશે. તમે શું વિચાર કરો છો? તમારે તમારે તમારું માપ કહેવાનું છે. તમે કેટલું માપ કહેશો? તો કે આપણે પણ કહીશું ત્રણ પ્યાલા. ત્રણ પ્યાલામાં એનો જગ છે એ ભરાઈ જશે.
આગળ આગળ અહીંયા નયન છે, એ પણ જુઓ એ શું કરે છે, એણે એનો જગ ભર્યો છે, એક ગ્લાસ પાણી રેડ્યું તો આટલો જ ભરાણો છે. તો હવે એને એ વિચારે છે કે આખો જગ ભરવા માટે કેટલા નાખવા પડશે ગ્લાસ. તો આપણે જોઈએ તો આટલું ભરાણો છે, બીજો ગ્લાસ નાખશે તો એને આટલો ભરાશે, ત્રીજો નાખશે તો આટલો ભરાશે અને ચોથો ગ્લાસ નાખશે તો એનો ગ્લાસ જગ છે એ પૂરેપૂરો ભરાશે. તો અહીંયા જો કોના જગમાં વધુ પાણી સમાશે, તો આપણે જવાબ લખવાનો છે કે નયનના જગમાં વધારે પાણી સમાશે, નયનના જગમાં વધારે સમાશે. બીજું છે, તમારા મતે જીતુએ તેનો જગ ભરવા કેટલા પ્યાલા પાણી રેડવું જોઈએ? આપણા મતે આપણે નક્કી કર્યું છે, અહીંયા જોયું છે કે એને હવે વધારાના બીજા એને ત્રણ નાખવાના છે, એટલે કુલ ચાર ચાર પ્યાલા નાખશે તો એનું જગ છે એ પૂરેપૂરો ભરાઈ જશે. આગળ જો જીતુ તેના મગમાં વધુ એક પ્યાલો રેડે તો તેનો જગ કેટલો ભરાય કેટલો ભરાય છે? જો એક પ્યાલો હજી નાખે એના જગની અંદર તો કેટલો પ્યાલો ભરાશે? તો હજી એક પ્યાલો નાખશે તો આટલો ભરાશે, આટલો, તો અડધો ભરાશે. કેટલો ભરાશે? અડધો. એક પ્યાલો નાખશે તો અહીંયા સુધી ભરાશે અડધો, બરાબર છે. તો અહીંયા આપણે લખશું જવાબની અંદર કે જીતુ તેના જગમાં એક પ્યાલો પાણી રેડે તો તેનો જગ અડધો ભરાશે, બરાબર. આગળ માટલા ભરવાની એક પ્રવૃત્તિ છે. જો આ બે છોકરાઓ છે, આ એક છોકરી અને એક છોકરો, એ બેના હાથમાં બોટલ છે અને એ બોટલ ભરી ભરીને આ માટલા ભરે છે. જો માટલા સરખા જ માપના છે, માટલા બે એક સરખા માપના છે. એમાં એ બે છે, એક નસીમ છે અને એક અબ્દુલ છે. એ બેને પાણીની પાણીથી તેમના માટલા ભરવા છે, બેયને, નસીમ અને અબ્દુલને. બંને માટલા સરખા મોટા અને સરખા ભારે છે. જો બે માટલા એક સરખા જ માપના અને સરખા જ વજનના છે, તેથી તેઓ વારંવાર નળ પાસે જાય છે. તેથી તેઓ વારંવાર નળ પાસે જાય છે, તેમની બોટલ ભરે છે અને માટલામાં રેડે છે. હવે આગળ એ શું કરે છે, જો નસીમને નળથી સોળ વાર બોટલ ભરીને માટલામાં રેડવી પડી. નસીમ છે, નસીમ છોકરી, એણે બોટલ માટલું ભરવા માટે કેટલી બોટલ ભરી? તો કે સોળ બોટલ ભરવી પડી ત્યારે એનું માટલું ભરાણું. પણ અબ્દુલને માટલી ભરવા માટે નળથી આઠ વાર જ બોટલ ભરવી પડી. કેટલી વાર? આઠ વાર. જો એણે નાની બોટલ છે અને એને મોટી છે એટલે એને આઠ વાર જ ભરવી પડી. નસીમ છે એને સોળ વાર ભરવી પડી છે. તો અહીંયા પ્રશ્નો છે, નસીમ અબ્દુલ કરતાં વધુ વખત કેમ ગઈ? તો એનો જવાબ શું આવશે? તો કે નસીમની બોટલ નાની છે. નસીમની બોટલ કેવી છે? નાની છે, એટલે એને વધારે વખત જવું પડ્યું. બીજો પ્રશ્ન છે, નસીમની બોટલમાં અબ્દુલની બોટલ કરતાં કેટલું પાણી સમાય છે? નસીમની બોટલમાં અડધું અડધું જ પાણી સમાય છે, એટલે એને ડબલ વાર એને બોટલ છે એ ભરવી પડી છે. આગળ અહીંયા બે માટલા આપેલા છે, એક અ અને બ, અને એક અહીંયા પ્યાલો આપેલો છે. હવે અહીંયા નીચે માહિતી થોડીક આપેલી છે કે બ માટલામાં અગિયાર પ્યાલા પાણી સમાય છે. જો બ માટલું છે ને આ, એની અંદર આ અગિયાર પ્યાલા પાણી નાખીએ એટલે આખું માટલું ભરાઈ જાય છે અગિયાર પ્યાલાથી. બરાબર યાદ રાખવાનું છે, અગિયાર પ્યાલાથી આ માટલું આખું ભરાય છે. હવે અ માટલું છે ને બ માટલા કરતાં બમણું મોટું છે. આ માટલું છે ને એ આ માટલા કરતાં બમણું મોટું. જો આ પ્યાલો છે એ આની અંદર અગિયાર સમાય છે, આ માટલામાં અગિયાર પ્યાલા સમાય છે અને આ છે એ આના કરતાં બમણું છે, ડબલ પાણી સમાય છે. બરાબર છે. તો અ માટલાને ભરવા માટે કેટલા પાણીના આ પ્યાલા છે એ કેટલા નાખવા પડશે આની અંદર? આમાં અગિયાર છે તો આમાં બાવીસ છે એ નાખવા પડશે. બરાબર છે. તો આ અગિયાર પ્યાલા આમાં સમાશે અને આમાં બાવીસ. હવે અહીંયા એક બીજી પ્રવૃત્તિ આપેલી છે, ખાડા ભરવા. એટલે શું છે તો કે આપણે જોઈએ આગળ, કોહિમા નજીક, જો કોહિમા નામનું એક શહેર છે, એની એક નાનું એવું શહેર છે, ત્યાં રસ્તા પર ખાડા પડ્યા છે. તો વરસાદ આવે તે પહેલા બાળકો આ ખાડાને કાંકરાથી પૂરવા ઈચ્છે. જો આ નાના નાના બાળકો છે એને કાંકરાનો એક ઢગલો કર્યો છે અને તે ખાડા છે પૂરવા ઈચ્છે છે. તેઓ એક સરખા માપના મગમાં કાંકરા લાવે છે. જો મગ એટલે એની પાસે જો આ જે મગ છે ને એમની પાસે એ મગની વાત કરે છે, એ આખા ભરીને એ કાંકરા લાવે છે ખાડામાં નાખવા માટે, જ્યાં ઢગલો છે ત્યાંથી. હવે એમાં ત્રણ ખાડા છે, અ, બ અને ક.
એ ત્રણ ખાડા છે, અ, બ અને ક. એમાં ખાડો અ ખાડો છે ને એ નવ મગથી ભરાઈ જાય છે, બમાં અઢાર મગ ભરાય છે અને કમાં બાર મગ ભરાય છે. તો કાંકરાથી એટલા ભરાઈ જાય છે. તો હવે આપણે વિચારવાનું છે કે કયો ખાડો મોટો છે, કયો ખાડો નાનો છે, એ બધું આપણે વિચારવાનું છે. અને નીચે થોડાક પ્રશ્નો છે એના આપણે જવાબ આપવાના છે. આગળ જોઈએ આપણે, જો અહીંયા ત્રણે ત્રણ ખાડા છે અને નીચે પ્રશ્ન છે. ચિત્રમાંના ખાડાને સાચું બને એમ અ, બ, ક નામ આપો. જો અહીંયા ઉપર આપણે જોયું કે અ ખાડો છે એમાં નવ મગ હમાય છે, બ ખાડામાં અઢાર મગ અને ક ખાડામાં બાર. સૌથી મોટો ખાડો છે એ બ છે. આપણે આને નામ આપવાનું છે. સૌથી મોટો ખાડો છે એને કયું નામ આપશું આપણે? બ. આ બ ખાડો છે. પછી એનાથી એનાથી થોડોક મોટો ખાડો કયો છે? તો કે બાર મગ હમાય છે, બાર મગ કાંકરા, એ કયો છે? ક ખાડો છે. તો ક ખાડો કયો આવશે? તો જે આ ખાડો છે એ ક છે, આ ક ખાડો છે અને આ છે એ અ. બરાબર છે. આ ત્રણે ત્રણ ખાડા છે એને આપણે નામ આપી દીધા. હવે અહીંયા ચિત્રમાં ખાડાને સાચું બને તેમ અ, બ, ક નામ આપો, તો એ નામ આપણે આપી દીધું. સૌથી મોટો ખાડો કયો છે? સૌથી મોટો ખાડો બ છે. ત્રીજું છે, જો ખાડા ભરવા જગ વપરાયો હોય, ખાડા ભરવા માટે જગ વપરાયો મગને બદલે, તો અ ખાડાને ભરવા માટે પાંચ કાંકરા જોઈએ, પાંચ જગ કાંકરા જોઈએ છે. તો બ ખાડાને ભરવા કેટલા જગ કાંકરા જોઈશે? તો આપણે જોઈએ ઉપર કે અ ખાડો છે, જો અ ખાડો, અ, તો અ ખાડાને ભરવા પાંચ જગની જરૂર પડે છે. અ ખાડાને ભરવા પાંચ જગની જરૂર પડે છે. તો બ ખાડાને ભરવા કેટલી જરૂર? જો મગ છે એ નવ હતા તો અઢાર થયા, તો જગ પણ એના ડબલ જ થશે. તો એની અંદર પાંચ જગથી એ ખાડો ભરાઈ ગયો છે, તો આ ખાડો ભરવા માટે કેટલા જગની જરૂર પડશે? દસ. દસ જગ કાંકરાની જરૂર પડશે. બરાબર છે. તો આ પાઠની અંદર જગ અને મગની અંદર કઈ કયા વાસણમાં અંદાજિત કેટલું પ્રવાહી સમાઈ શકશે અને એ કેવડું છે તેના વિશેનું અનુમાન લગાવતા આપણે શીખવાનું હતું અને જે આપણે બરાબર ધ્યાનથી શીખ્યા છીએ.